ઘરની બહાર કેમ લટકાવવામાં આવે છે લીંબુ મરચાં? જાણો કારણ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે ઘણીવાર ઘરો કે દુકાનની બહાર લીંબુ અને મરચાં લટકાવેલા જોયા હશે. મોટાભાગના લોકો આમ કરતા હોય છે. ત્યારે લીંબુ અને મરચાં કેમ લગાવવામાં આવે છે, શું છે તેની પાછળનું કારણ, ચાલો જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર મુજબ લીંબુ મરચાંને ઘરની ખરાબ નજરથી બચાવે છે, તેમજ કોઈની બ્લેક મેજિકથી તમારા ઘર કે દુકાન પર નકારાત્મક અસર થતી નથી. કેટલાક લોકો તેને અંધશ્રદ્ધા માને છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેની પાછળ અનેક કારણો છે. લીંબુનો ઉપયોગ ખરાબ નજરથી બચવા માટે થાય છે. એવું કહેવામાં આવે છે કે લીંબુ ખાટા હોય છે અને મરચાં તીખા હોય છે. આ બંને ગુણો વ્યક્તિની એકાગ્રતા અને ધ્યાન ભંગ કરવામાં ખૂબ અસરકારક હોય છે. એવું માનવામાં આવે છે કે જો લીંબુ અને મરચાં ઘર કે દુકાનની બહાર લગાવવામાં આવે તો ખરાબ નજરથી જોનારની વ્યક્તિની એકાગ્રતા તૂટી જાય છે. વૈજ્ઞાનિક કારણ મુજબ લીંબુ અને મરચાં જંતુનાશક ગુણધર્મો હોય છે અને તેને દરવાજા પર મચ્છર અને માખી જેવા જંતુ દૂર કરે છે અને વાતાવરણ સ્વચ્છ કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર ઘર અને દુકાનની બહાર લીંબુ અને મરચાં લગાવવાને શુભ માનવામાં આવે છે, ખાસ કરીને જ્યારે કોઈ નવું ઘર કે દુકાન ખરીદે ત્યારે. જો મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.